કેમ ઉદાસ થઈને બેઠી છે?
મને છે ને હવે તમારી મમ્મી જોડે હવે નહીં ફાવે યાર.
તો શું કરશો?
અરે એમને મારું કંઈ ગમતું જ નહીં. કંઈ કામ કરું ને એ બી એમને ના ગમે. હું કપડાં ધોઉં ને તોય એમને ના ગમે, હું વાસણ ધોયેલા મારા ના ગમે, જમવાનું બનાવું ને એ એમને મારું નહીં ગમતું. દરેક કામ એમને કોઈ મારું નહીં ગમતું.
એટલે એટલે આ પ્રથા વર્ષોથી ચાલતી આવે છે, સાસુઓને બને નહીં, પણ બનાવવું પડશે ભાઈ.
અરે હું અરે હું તો ખોટું લગાડતી જ નહીં, પણ એમને જ ના ફાવતું હોય મારા જોડે.
આપણે ખોટું લગાડીને શું કરશો? તો શું કરશો? નહીં રહું તું?
એમને એવું છે કે એમને જે પ્રોબ્લેમો પડી એ મને પડવી જોઈએ, વહુઓને પડવી જોઈએ, પણ એ ના પડે.
અરે એવું ના હોય યાર, એ જૂની વિચારસરણી હોય એમની. તારે સેટ થવું પડે એમના જોડે, કેમ નહીં સમજતી?
એટલે એમને મારા જોડે સેટ થવું પડે.
હવે તું નાની છું કે એ નાના છે, એટલું તો વિચાર તું.
તો હું એ જ કહું છું, એ મોટા છે તો એમને સમજવું પડશે.
અરે અમુક ઉંમર પછી ના થાય એટલું બધું એમનાથી વિચારવાનું, સહન ના થાય એમનાથી, ખોટું લાગી જાય નાની નાની વાતે.
આપણે બહારથી જમવાનું મંગાવીએ ને તો એમને નહીં ગમતું.
મને ખબર છે, પણ હવે જો એમનું આપણે સમજવાનું છે, એ એમની જિંદગીમાં એમને બધું ગરીબી જોઈ હોય, બધું બધું સમજણ પડે છે હું શું કહું છું.
મને સમજણ પડે છે, હું ક્યાં ના પાડું છું? હું તો કશું બોલતી એ નહીં.
તો એ એટલી બધી તકલીફોમાં મોટા થયા હોય, એમને કંઈ જોયું ના હોય, તે પછી કહે ખરા. અને એ ખર્ચો અત્યારે આપણે પૈસા વાપરીએ એમનાથી ના બી જોવાય.
બધી વાત બરાબર, પણ આપણને બી થોડું ફીલ થવું જોઈએ ને ઘર જેવું. તો મને મારા ઘર જેવું પછી લાગતું જ નહીં. બધું કોક કે એમ મારે તો કરવાનું, મારે મારી રીતે તો કંઈ કરવાનું જ નહીં રહેતું.
જો તું પચીસ વર્ષની તારી મમ્મી જોડે થઈ, પચીસ વર્ષનું હવે અહીંયા થવાનું તારા મોટું,
પણ મારી મમ્મી મને આવું તો નથી જ કરતી.
તો કેવું કરતી હતી?
મને મારી મમ્મી મને બોલતી હતી બી ખરા, હું બી સામે બોલતી હતી તો એને ખોટું નતું લાગતું.
તો અહીંયા તમે બોલો જ છો ને, એ બોલે તું સામે બોલું તો પણ ખોટું લાગે તને નહીં લાગતું?
પણ એમને તો ખોટું લાગી જાય છે ને,
અત્યારે તને ખોટું નહીં લાગ્યું તો પછી એમ નહીં લાગે.
તો લાગે જ ને.
તો આ રીતે તો કઈ રીતે રહેવાશે કે
તમે તમને ખબર, મને નહીં ખબર.
ના ચાલે ને. પણ આ રીતે મને શું ખબર, તારે રહેવાનું છે,
મને તો એમ છે કે આખી જિંદગી જશે કેમ નહીં?
આ રીતે જ જશે, પણ એમાં સહન કરવું પડશે થોડું ઘણું.
કશું એવું ના, બધાને બીજા બધાને છે, સાસુ તો બધાને સારા જ છે.
અરે બધું એવું જ લાગતું હોય, બધાને એવું થતું હોય.
ના, પણ તમે એમને થોડું ઘણું કહો
શું કહું, મારે કોઈને કહેવાય નહીં, હું વચ્ચે ફસાયો છું. ના તને મારથી કહેવાય, ના એમને મારથી કહેવાય.
તો તમે મને કહી શકો છો, એમને નહીં કહી શકતા એમ?
તારી આગળ કહેવાનું મારે.
વાંધો નહીં, તમને ગમે એમ કરો.
થોડું સહન કરતા શીખો તો શાંતિથી જીવવાની મજા આવશે બધાના, અને એમની એ પાછળની જિંદગીમાં શાંતિ મળે એવું કંઈક કરો આપણે.
તો હું એમને એ જ કહું છું કે તમે શાંતિથી જીવો, હવે બધું ટેન્શન મૂકી દો.
તારા જ ઘેર તારા ભાઈની વહુ આવે ને એ તારી મમ્મી જોડે આવું કરશે, તને ગમશે? તું તારી જગ્યાએ જ વિચાર.
ના કરો, પણ હું એ ક્યાં કહું છું? પણ એ મને એમ કે આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, એ તો થોડી ચાલે. મેં શું ના કર્યું? ઘરનું બધું જ કામ કરું છું, બધું જ વ્યવહાર તહેવાર બધા જ સંભાળું છું.
સારું, હું કહે.
સારું.
શાંતિથી રહેવું પડશે.
હા, વાંધો નહીં, મને તો કોઈ પ્રોબ્લેમ નહીં. રહ્યા જ છીએ ને આટલા વર્ષ સુધી, તો હવે રહીશું જ ને જોડે. તમે ટેન્શન ના લો, તો આપણે બે લડી લઈશું. લડી લઈશું એટલે જોડે રહી લઈશું એમ.
હમ.